Hello friends, તો આજે આપણે garmar nu athanu બનાવવાનું છે, જે એકદમ સરસ આખું વરસ આપણે સાચવી શકાય એવું આપણે garmar nu athanu બનાવવાનું છે. તો તેના માટે મેં 250 ગ્રામ આ રીતના ગરમર આવે છે એ લઈ લીધી છે ને એકદમ સરસ 3થી 4 પાણી મેં ધોઈ લીધી છે. તો હવે એની આપણે છાલ ઉતારી લેવાની છે. તો આ રીતના આપણે ગરમરને આપણે એની છાલ ઉતારી લેવાની છે. તો આ ગરમરને આ રીતના આપણે છાલ ઉતારી લેવાની છે. જો એકદમ આછી છાલ ઉતરે છે એની, આપણે પીલરની નથી લેવાનું, જે આપણે બટેટાની છાલ ઉતારવાનું છે એનાથી નથી કરવાનું. આ રીતના આપણે ચાકાથી જ કરી લેવાની છે. એકદમ પાતળી એવી છાલ ઉતરી જાય છે. અને છાલ ઉતારીને આપણે પાણીમાં રાખવાની છે. જો બહાર એમને એમ રાખશો તો આ કાળી પડી જશે, એટલે આપણે પાણીમાં જ રાખવાની. તો ચાલો આ રીતના હું છાલ ઉતારી લઉં છું આનું. તો એકદમ સરસ મેં છાલ ઉતારી લીધી છે. આ રીતના બે બાજુ પાછળનો ભાગ કાઢી લેવાનો છે ને આપણે આ રીતના નાના નાના ટુકડા કરી લેવાના છે. મીડિયમ સાઇઝના ટુકડા કરી અને પાણીમાં લઈ લેવાનું. તો આ રીતના આપણે બધી છાલ ઉતારીને પાણીમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો બધી એકદમ સરસ આ રીતના સુધારી લીધી છે. જો પાતળી હોય એના બે ભાગ કરવાના, જાડી હોય એના 3થી 4 ભાગ કરી લેવાના. તમારે જે રીતના ભાગ તમારે કરવા હોય જાડા પતલા એ રીતના તમારે કરી લેવાના. મેં આ રીતના કરી લીધા છે અને તમે પાણી જોઈ શકો છો, પાણી જો એકદમ કાળું એવું થઈ ગયું છે. તો હવે 3થી 4 પાણી આપણે એને ધોઈ લેશું, જ્યાં સુધી આપણે એકદમ સફેદ પાણી ન આવે ત્યાં સુધી. તો ચાલો એને આપણે ધોઈ લઈએ. તો એકદમ સરસ 3થી 4 પાણી અમે ધોઈ લીધી છે ગરમરને. તો હવે આપણે એને આથી લેશું. તો આ રીતના કાચની બરણી લઈ લેવાની. જો કાચની બરણી લેવાથી આપણે ગમે એ અથાણા બનાવીએ તો કાચની બરણી જ વાપરવાની, જેથી કરીને આપણા અથાણા લાંબા સમય માટે સારા રહે. માટે આપણે પહેલાં મીઠું લઈ લેવાનું છે. આમાં 1 ચમચી જેટલું મીઠું લઈ લેશું. એકદમ સરસ આપણે મીઠાને મિક્સ કરી દેવાનું છે. અને અડધી ચમચી હળદર લઈ લેશું. એને આપણે સરસ હળદર અને મીઠાવાળા કરી લેશું.
આ રીતના મિક્સ કરી દે એટલે એકદમ સરસ આપણે એનો કલર આવી જાય અને સરસ થઈ જાય. તો જો હા, હજી સુધી જો મારા તમને વિડીયા ગમતા હોય તો વિડીયાને લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વધુથી વધુ શેર કરજો, જેથી કરીને આવી નવી નવી રેસીપીઓ બધાને જોવા મળે. અને હા, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીઓ તમારી પાસે સૌથી પહેલાં આવે. તો ચાલો આપણે એને બહેનીમાં લઈ લેશું. આ રીતના બહેનીમાં ભરી લેશું આપણે. આપણે બહેનીમાં ભરાઈ ગઈ છે ને જે એનું પાણી નીકળ્યું છે એ અંદર લઈ લેશું આપણે હળદરને મીઠાવાળું અને ખાટી કેરીનું આપણે પાણી લઈ લેશું. તો આપણે ખાટી કેરીનું પાણી લઈ લેશું. આપણે જે અથાણું બનાવતા હોય કેરીનું, તે કેરીનું પાણી નીકળતું હોય છે એ જ પાણી છે. તો જ્યારે પણ આપણે અથાણું, કેરીનું અથાણું બનાવીએ છીએ તો આ રીતના પાણી બચી જતું હોય તો આ રીતના આપણે એમાં પલાળવા હાટું રાખી દેવાનું. આપણે એકદમ ડૂબા ડૂબ રાખવાની છે, આપણે આવી રીતે ખુલ્લી નથી રાખવાની. એકદમ ડૂબી જાય ત્યાં સુધી આપણે એમાં પાણી લઈ લેશું. તો બધી ગરમર એકદમ સરસ પલળી ગઈ છે અંદર. તો આ રીતના ડૂબા ડૂબ રાખવાની છે, જેથી કરીને આપણી ગરમર કાળી ન પડે. તો હું આને આ રીતના ડૂબા ડૂબ રાખી દઈશ. તો આને 8થી 10 દિવસ માટે આ રીતના બરણીમાં રાખી દેવાની છે બંધ કરીને, અને દિવસના 1થી 2 વાર આ રીતના આપણે હલાવતું રહેવાનું છે. એકદમ એટલે સરસ મિક્સ થઈ જાય બધુંય. તો આ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે દિવસના 1થી 2 વાર આ રીતના મિક્સ કરતું રહેવાનું છે. તો 8થી 10 દિવસમાં આપણે ખાધા જેવી થઈ જશે. તો આપણે 8થી 10 દિવસ થઈ ગયા છે, તો ગરમર આપણે એકદમ સરસ બની અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગઈ છે. 10 જ દિવસમાં આપણી ગરમર બની અને તૈયાર થઈ જાય છે, ખાધા જેવી થઈ જાય છે. તો જો આ તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયામાં.